પણ અમારા રાજુભાઈ ડોન.
એટલે waterpark જઈએ છે, તમે વાત કરી દે એમ.
હવે જઈએ બ્લોગમાં, આ બ્લોગમાં છો waterpark કુંજન રાજ્યો. હા હા, રાઈડો તો જુઓ, પચીસ ટકા ઉપર વાઉચર છે, બરોબર ને ભાઈ? ના પણ ના પણ જલ્દી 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 નાવા જા.
એ ચશ્મા લે લે. એ માથે માથે ચશ્મા લે.
તો ભૈયા વાત પડી ગઈ.
ના, બે માંથી એક ને ડાય મારતા નહીં આવડતું.
આઈસ્ક્રીમ ખાતા ખાતા બસ આવી ગઈ, ફટાફટ હેડો બેસી જઈએ એમાં. કેમ છો દોસ્તો? Welcome back to Gujju brother vlog. તો આજે અમે બધા જઈ રહ્યા, જેમને તમે કીધું હતું કાલના બ્લોગમાં કે આજનો vlog બહુ જ ઇન્ટરેસ્ટિંગ હશે. તો અમે બધા જઈ રહ્યા, હું, પ્રીત ને બધા જઈ રહ્યા છીએ, રાજુ, પ્રીત, કુંજ, શ્રે, શુભ અને બધા જઈ રહ્યા waterpark, બરોબર? અને એ બી બસમાં. ભાઈ બસમાં જવાનું છે ને આપણે?
યસ.
તો ચલો અહીંયા ચા નાસ્તો કરીએ પહેલા. ચા બા આવી ગઈ છે.
સાંભળ ને, ભાખરી અને એવું
હા ભાઈ, ચા. તો ભાઈ અહીં નાસ્તો મંગાવી દીધો, થેપલાનો, ભાખરીનો. પણ અમારા રાજુભાઈ ડોન, તમે જુઓ ખાલી.
એટલે એ આ બધું શું બતાવું ખબર પડે ને?
હી હી. ચલો આવા નાસ્તો આવે એની રાહ જોઈએ છીએ.
કેવું પેલું? તો ભૈયા હવે અમે રિક્ષામાં બેસી ગયા છે, હવે જઈએ છીએ મહેસાણા બાજુ. એટલે waterpark જઈએ છે, તમે વાત કરી દે એમ મારો ભાઈ રાજુ.
રિક્ષામાં waterpark, રિક્ષામાં બસમાં અડાલજથી બસ પકડવાની ભાઈઓ.
અત્યારે જઈએ છીએ અડાલજ ચોકડી.
અમે રિક્ષા લઈ સીધા કુંભ જતા, એટલે હવે અહીંથી અમારે waterpark તો નજીક જ કહેવાય.
ચલો
જઈએ. રિક્ષા લઈને કુંભ
તમને બધા મોઢા બતાવી દઉં. હા ભાઈ શું, હા ભાઈ શ્રેય,
અમે કુંભ ગયા હતા ને, ત્યારે જે રિક્ષાવાળો મળે એ બધી રિક્ષાવાળા.
અમારો ગુંજ્યો,
પંકજ,
અમારો વાર્ત્યો અને અમારો વન એન્ડ ઓનલી રાજુ. બોલો ભાઈ.
પ્લાન તો કંઈ ખાસ નહોતો, બસ દિલે કહ્યું, ચાલ થોડી મોજ મસ્તી કરી લઈએ.
તો ફાઇનલી ભાઈ બસમાં બેસી ગયા છીએ.
હે ને? ચલો હવે જઈએ બ્લોગમાં. આ બ્લોગમાં છો waterpark
તો તમને આ વખતે હેવી સિનેમેટિક્સ બતાવી દઈશું.
સિનેમેટિકની ફૂલ મસ્તી. અમારા રાજુભાઈ આવી ગયા છે. રાજુભાઈ ઉવાર છે પોતે.
હું શું છું, બસમાં કંઈક કરીશું.
કોક કરીએ, વિચારીએ આગળ. તો ભાઈઓ જલ્દી જુઓ, આ બે બાજવા મળ્યા છે ચાલુમાં. કુંજન રાજ્યો જુઓ જુઓ જુઓ,
બાજો નહીં, બાજો નહીં.
બાજો નહીં.
બાકી
તો ભાઈઓ, અમે આવી ગયા છીએ ફાઇનલી શંકુ waterpark.
પંકજ ના ઘેર.
ભાઈઓ, આજે ફૂલ મજા ને? રાજુ, એ રાજુ, મજા. જો આજે waterpark અમારે બસમાં આવી ગયા, અહીંયા બસે ઉતારી દીધા, બરોબર. ચલો શંકુ waterpark જઈએ ફટાફટ, અંદર જઈએ ભાઈ, તમને ટિકિટની બધી માહિતી આપી દઈશું. તો ભાઈઓ, અંદર અહીંથી અંદર ચાલતા ચાલતા જઈએ છીએ અને અહીંથી ચાલતા ચાલતા અંદર જવાનું. Thank you for visit બાદ મેં દે, પછી જોઈશું. હા હા, રાઈડો તો જુઓ, વાગે વાઘ બધે બધા. ચલો હવે અંદર જઈશું. Way to new entry gate. Okay, હાલો ફટાફટ, થોડું ચાલવાનું છે, પાંચસો મીટર જેવું ચાલી નાખીશું.
ભાઈ પાંચસો મીટર ના ચાલો તો ભાઈ
ચાલવા માટે તો આપણે અવતાર લીધો છે. હાલો. અને હા ભાઈ, અમારે જોડે દસ વાગે તો waterpark ચાલુ થાય, પણ અમારી જોડે છે ને એક ફાયદો છે, એમાં ટિકિટ ઓછી આવી પડે. એનું કારણ છે કે અમારી જોડે પચીસ ટકા ઓફ વાળી વાઉચર છે, બરોબર ને ભાઈ? એટલે થોડા પૈસા ઓછા આપવા પડશે, બરોબર? વાઉચર છે આપણે છે ને, પચીસ ટકા વાળું ઓફ વાળું વાઉચર છે, બરોબર? એટલે આપણા તો થોડું પચીસ ટકા ઓફ પડી જાય, પણ આ ખાલી ટિકિટમાં જ છે, ફૂડમાં ને લોકરમાં નહીં. તો હવે ટિકિટમાં પચીસ ટકા ઓછા થાય, એટલે ચલો જઈએ ફટાફટ. આવ્યો waterpark, રાજુ આવ્યો, ફટાફટ ચડો કાઢ, ચડો કાઢ, ના ના પડ, ના પડ, જલ્દી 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 નાવા જા.
ના જવાય લ્યા.
બસ હજી પહોંચ્યા નથી, પણ યાત્રા યારોથી ભરપૂર છે, જ્યાં હાસ્યની સાથે સાથે મંજિલનો રસ્તો પણ સુંદર લાગે છે. માટે ક્યાંક પહોંચવું એ માત્ર બહાનું છે, ખરો આનંદ તો આ સફરમાં છે, મિત્રોની સાથેના પળોમાં છે.
અહીંયા થશે સિક્યુરિટી ચેક, જે તમે કંઈ લઈને આવતા નહીં. તો દોસ્તો, તમને અહીંયા મળી જશે ટિકિટ વાળી ટિકિટ કાઉન્ટર અહીંયા છે. તમને ચલો બંને બાજુ છે, તમને ટિકિટ એકવાર રેટ બતાવી દઉં ટિકિટ્સના. અહીંયા રહ્યા ભાઈ, જુઓ, મંડે ટુ સેટરડે બારસો ને પંચોતેર રૂપિયા, સન્ડે ચૌદસો પંચોતેર રૂપિયા. તમે જોઈ શકો આ ટિકિટ છે, આખું પેક તમે જોઈ લો, સ્ક્રીનશોટ લઈને રાખજો મિત્રો, બધું અહીંયા તમને અવેલેબલ થઈ જશે. તો મિત્રો, ટિકિટના તમે જોયો જેમ રેટ છે એમ જ છે. અને લોકરનો તમારે રેટ જાણવો હોય તો લોકરના જ કોસ્ટ્યુમના ત્રણસો રૂપિયા, એમાંથી દોઢસો રૂપિયા પાછા મળશે, દોઢસો રૂપિયા ભાડું રેન્ટ રહેશે. અને લોકરના કેટલા છે? એ લોકરના કેટલા?
ત્રણસો રૂપિયા, પણ દોઢસોમાં ડિપોઝિટ હોય અને હા ના ચારસો છે.
લોકરના બી આ રહ્યું જો, લોકરનું બી ચારસો રૂપિયા, ત્રણસો રૂપિયા રેન્ટ, સો રૂપિયા ડિપોઝિટ, બરોબર? તો ચલો હવે અંદર જઈએ.
તમારે અમારો જે પચાસ છ હજાર ચારસો પચાસ.
કેટલા
તો ભાઈઓ, હવે લોકર બાજુ આવી ગયા છે. અવાજ તો બહુ આવે છે અહીંયા. આ છે લોકર સિસ્ટમની જગ્યા, મતલબ અહીંયા લોકરમાં તમારો બધો સામાન મૂકી દેવાનો. જોઈ લો ભાઈઓ, વોશરૂમ્સ એટલે મતલબ કે જ્યાં ચેન્જ કરવાના આવે કપડા. જોઈ લો લોકર સિસ્ટમ કેવી છે એની, જોઈ લો.
ભાઈઓ? કપડા બદલી દીધા છે. તો ભાઈઓ ચલો જઈએ બધા નાવા પડ્યા બધી. ચલો બે બે બધા ફટ અને તમને બતાવીએ અમે ચો ચો નાવા જઈએ છીએ, બરોબર? ચલો તો દોસ્તો ચલો હવે અમને તમને અંદરની રાઈડો બતાવીએ. અમે જઈએ છીએ લેઝી રિવરમાં, બરોબર? અમુક રાઈડો કરીને ગયા કેમ કે ત્યાં ફોન લઈને આવી જઈ શકાય. તો ચલો હવે જે જે જઈએ અમે તો તમને બતાવીએ રાઈડો. રાજુભાઈ ચલો, જઈશુભાઈ
મજા મજા ને મજા, મોજ મોજ ને મોજ, મોજ સિવાય વાત.
તો ચલો તમને અંદર બતાવીએ. અહીંયાથી પેલા રેન કવર લઈ લઈએ ફોનનું. ચલો તો ચલો હવે જઈએ લેઝી રિવરમાં.
અલે એ તું તો હવ લે હા લે.
ચલો આ મારો પંકો, ઓહો પંકા. તો ભાઈઓ આપણો એક મિનિટ ચાલુ રાખજો, આવું ભરાઈ ગયું યાર. તો ભાઈઓ આપણો પ્લાન એવો છે કે પ્રીતિ રાજ્યો આગળ જ્યાં છે, બરોબર? શુભલા લ્યા બે તો છે ને એમને તો જઈને ડુબાડ દઉં અચાનક જ. કોઈ કહેતા ફટાફટ એમને તો જઈને ડુબાડી દઉં, એમને ખબર નહીં. લે હાલો બ્રો, લે જલ્દી પંકા, આ પંકાન ચો રાજ્યને પ્રીત્યાને ડુબાડ દઉં, બોલતાની પાછળથી. ચલો ફટાફટ પ્રીત્યાને ડુબાડ દઉં. ભાઈઓ ભાઈને ખબર નહીં બરોબર.
એ ચશ્મા લે લે એ માથે માથે ચશ્મા લે, એ ચશ્મા લે.
જોઈએ રાજુ, આજુ અમારો પાડો રેલો ડાન્સ કર. ફરીથી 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 માર દે પુષ્કો. રાજુ દાઈ મરદ ને તો જીવવું એ અલગ. માર માર દે.
એ ગોડજીલા આ રહા હે પાણી મેં, આઘા રહેજો.
આ કાર્ય છો.
એ હું મારું જો, હું મારું હવે.
માર માર. તમને તમને બે માંથી એક ને ડાય મારતા નહીં આવડતું.
तो देख, जैसे कि आप देख सकते हो राजू भी इधर रहे
तो भैया जो मैं अभी कर रहा हूँ भैया,
और ये अपना कुंज
आगे जाओ। और ये शुभ
અને તમે ત્યાં જોઈ શકો છો પાર્થ ત્યાં શાંતિથી બેસી ગયો છે.
એ તો ભૈયા ચલો, હવે રિવરમાં તો મજા કરી હતી, બીજી રાઈડોમાં જઈએ. ભાઈ ખરેખર એટલી મજા આવી ઉનાળામાં. એક વાર તો વોટર પાર્ક આવું જોઈએ, આવું જોઈએ ને, આવું જોઈએ ને પંગા ભાઈ.
આવું જ જોઈએ.
તો ચલો અંડર વોટર, અંડર વોટર જઈએ. ભૈયા જલ્દી ઊંધા કર, ઊંધા કર, ઊંધા, ઉભો રે, ઉભો રે, ઊંધા કર, ઊંધા કર, ઊંધા કર.
तो भैया
તો ભાઈઓ મજા મજા મજા. તો ભાઈઓ લેડો હવે જઈએ ભાઈ લેસી રિવરમાં કેવી મજા આવી. બૂમ બૂમ શુભુ લેહર. હવે જઈએ છે રાઈડોમાં, રાઇડ્સમાં જઈએ બરોબર. તો તમને બતાવીએ ચલો કઈ રાઈડમાં જઈએ છીએ. ભાઈ એકવાર ઉનાળા વોટર પાર્ક આવું જોઈએ ને, બહુ મજા આવી જાય.
આવું જોઈએ ભાઈ. લેડો આ રાઈડમાં જઈએ. ચલો આ રાઈડમાં.
હેડો ઘરે.
ઓકે ચમ કરે
કેમ હવે હું હજી છે બાકી?
હજે છ વાગે ઘેર જવાનું.
અરે ભાઈ ભત્રીજી શું?
લ્યો બોલો, અમાર ભાઈ તો વીઆઈપી નીકળે, એમાં નહીં જવું, બીજી રાઈડમાં જઈએ.
ચલો ભાઈ આ રાઈડમાં. અરે આ રાઈડમાં પેલા એક ચક્કર લગાવતા. ચલો
હા ચલો. તો ભાઈઓ કુંજી હવે રાઈડમાં જાય છે. ચલો હવે આપણે જઈશું બીજી રાઈડમાં. લેડો જઈશું ભાઈ, જા દે,
ચાલ ચાલ ચાલ, એનર્જી કે સાથ આજા, સાથ में આજા.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
ઉભો રે ભાઈ, સેફટી ફર્સ્ટ.
તો ભાઈ હવે પેલા બધા જતા રહ્યા, હું થોડી વાર હું અંદર જતો રહીશ. હમણાં તો આમાં જતા હવે લાલ વાળામાં જઈએ. અત્યારે વિડીયો બતાવું તમને. તો હાલો જઈએ મિત્રો.
ઓહો
તો ભૈયા વાત પડી ગઈ.
ભાઈઓ હવે રાઈડમાં અંદર ફોન લઈને જો તમને અંદરનો વ્યૂ બતાવો બરોબર. ભગવાનના ભરોસે ફોન લઈને જઈએ છીએ. તો લે હેડો. હા ચલો ચલો ભાઈઓ. ઓહો ચકલા કોઈ દી બાજ ન બને. ઓહો ફાઈવ સિક્સ સેવન.
રૂપિયા રૂપિયા ચાલ.
તો ભાઈઓ હવે જઈએ વેવ પુલમાં, પણ ત્યાં ફોન નહીં લઈ જાવ, ચમકે ડૂબી જાય. શું કરો, મારી એક જ ફોન છે, બરોબર? તો ભાઈ મળીએ વેવ પુલ પછી તમને. તો ભાઈઓ ચલો હવે ખાઈ લઈએ, પેલા ખાવાનું છે જે જોઈ લઈએ, બરોબર? બધા અલગ અલગ લઈ લઈએ ભાઈઓ. ખાઈશું ધરાઈને? ઓય વાઘો, ખાઈશું? ચલો ખાઈ લઈએ કઈ, પછી તમને આગળથી કન્ટિન્યુ કરીએ, બરોબર? જો આ મેનુ છે અહીંયાનું, બસો પચાસ રૂપિયામાં, બરોબર? ચલો તો ભાઈ અમે મંગાવી દીધું છે, બહુ ભૂખ નથી બધાને, એટલે બે પાવભાજી બે છોલે કુલચે મંગાવી દીધા અને કોલ્ડ ડ્રિંક બધાને લઈ લીધી. ચમ કે થોડું થોડું બહુ ખાઈ લઈશું તો ભાઈ રાઈડમાં મજા નહીં આવે.
ઓલ્ટરનેટિવ રાઈડમાં મજા નહીં આવે.
થોડું થોડું ખાઈ લઈએ અને પછી પાછા બૂમ બંકા બૂમ પડાવશે, ચેવું બૂમ પડાવશે. ચલો ભાઈ લઈને આવતો રહ્યો છે, લાવડો ફટાફટ, ભૂખ લાગી. ઓય મેલો, ચલો આવી ગયું છે બધું. હવે ઠોકમ ઠોક ચાલુ, બૂમ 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 બૂમ. આ બીજો બંકો ભાઈ. આ રીતે ભાવ પાવભાજીમાં આવી જાય. જુઓ, પાવભાજીમાં ગુલાબજાંબુ અલગ, પછી છોલે ને કુલચે, ડુંગળી ચટણી અને કોક આલે જોડે, બરોબર? તો ચલો ખાઈ લઈએ, ભાઈ તમને મળીએ. તો ભાઈ ચલો ખાવાનું ખાઈ લીધું છે, હવે જઈએ રાઈડોમાં બીજી વેવ પુલમાં. તો ત્યાં ફોન નહીં લઈ જાઓ, મારું મન નહીં માનતું, તો ફોન મૂકી દઈએ લોકરમાં આ બેન્ડથી. તો ચલો. ઓય હોય વાઘ ચો જો વાઘ, આ તો રેલો છે. તો ભાઈ ફાઇનલી વોટર પાર્કમાં ખૂબ જ એન્જોય કરી લીધું ને હવે અહીંથી નીકળીએ છીએ ઘરે જવા.
સીધા ઘરે જવા.
ના ના, રસ્તામાં ખાવાનું ભાઈ,
અલે આ તમે તો રોજડા જેવા છો.
રસ્તામાં ખાવાનું છે, બરોબર ભાઈ?
મારા કુંજભાઈ થોડું પિંક છે.
અને waterpark બંધ થઈ ગયો છે, તમે જોયું, સાવર બહાર લઈ લીધો. તો ચલો હવે નીકળીએ અહીંથી ફટાફટ ઘરે જવા અને જવાનું બસમાં. એટલે બસ તો મળવી જોઈએ, જોઈએ પેલા લોકરમાં પૈસા ને બધું આવી પાછું લેવું પડશે. તો ચલો
તો કોસ્ચ્યુમ આપી દીધો, ત્યાંથી કૂપન લઈ લીધી. હવે કૂપન આપીને અહીંથી આગળ જઈશું અને ત્યાંથી અમે લઈશું રિફંડ. ખબર છે મામા? હા, ત્યાંથી અમે લઈશું રિફંડ, પછી જઈશું બહાર અને જોઈશું શું ખાઈએ છે હવે, કારણ કે હવે ભૂખ તો લાગી જ જબ્બરવાળી.
અઢીસો ના પેલા ભાડું કપાય, તમારું ભાડું મફત
તમારું રે અલે હું
તારું ને
હવે હવે ચર્ચા ચાલે છે,
મારું નહીં કહેતો હું,
તો અમારે બધાનું તો ભાડું કપાય જ ને.
હેવી વાળી ચર્ચા ચાલે.
તમારું બધાનું ભાડું કપાય બરાબર.
તો ભાઈ ચાલતા ચાલતા જઈએ છીએ બહાર, ગેટ સુધી તો જવું પડે. અમે લઈ લીધું પડીકા, કેમ કે બહુ ભૂખ લાગી હતી. તો ચલો બહાર જઈએ, પછી તમને જોઈએ આગળ શું કરીએ, ક્યાં ખાઈએ બી બતાવીએ, બરોબર? ચલો તો ભાઈઓ, બહાર આવીને તરત જ વિચાર્યું કે ભૂખ લાગી ગઈ હતી બહુ, હવાનું કોઈ બહુ ખાધું નતું, તો સીધા જતા રહીએ હોટલ જનપદ સામે જ છે. તો ચલો જતા રહીશું ભાઈઓ. પ્રીતભાઈ જતા રહીશું. ચલો બાય બાય શંકુ. ચલો જઈએ ખાવા સીધા. તો ભાઈઓ, પાપડ મંગાવી દીધા, મંચુરિયન મંગાવ્યું, પછી પનીર ચીલી મંગાવ્યું અને પછી સબ્જી રોટી. તો ચલો ખાવાનું ચાલુ કરીએ પહેલા, બરોબર? ભાઈ તમને મળે, કેમ કે બહુ ભૂખ લાગી હવાની. તો ભાઈઓ, ફાઇનલી ખાવાનું કરી દીધું, હવે આઈસ્ક્રીમ લઈ લીધો છે. અને ભાઈ પાહુ વાવાઝોડું આજે ચાલુ થઈ ગયું, જુઓ ખાલી તમે. તો ફટાફટથી ઘરે પહોંચીએ. ચલો બસની રાહ જોઈએ હવે. આઈસ્ક્રીમ ખાતા ખાતા બસ આવી ગઈ, ફટાફટ હેડો બેસી જઈએ એમાં. ભાઈઓ, આટલું બધું દોડીને જોયું પણ મારો પોપટ થઈ ગયો, કેમ કે બસ હતી કડી સુધીની, બરોબર ને ભાઈ? આટલી કેવું ચકાતું બ્લોગનો પ્લાન કરતો મમ્મી લે ભાઈઓ, રહી ગયો, મેં કોણ કરી રહ્યો છે.
તો ભાઈઓ અભ્યાસ હવે ઉભા છે. ક્યાં ઉભા છે આપણા?
અગિયાર વાગી ગયા.
ના, ક્યાં અગિયાર વાગે
બે બે જલ્દી બે મોડું થાય.
ક્યાં ઉભા છે આપણો?
નંદા સર રિક્ષામાં જઈએ.
નંદાસ નંદાસણ ચોકડી ઉભા છે. હવે અમે હાલ જઈ રહ્યા છે સરગાસણ, કડાલ કડાલ જ.
એ પણ અડાલ જ આ બાજુ રિક્ષામાં રિક્ષામાં ગોટલી મુખવાસ અમારો સહારો છે જોડે.
અને ભાઈઓ, હું તો મોજ કરું છું ગીતો સાંભળતા સાંભળતા. મસ્ત મોસમ છે, પવન ઠંડો ઠંડો આવશે અને રિક્ષામાં જે મજા આવી રહી છે.
ઠંડા ભાન
આ બે હાચવીને રાખજે, પડે નહીં.
અમાર કુંજભાઈ ડિપ્રેશનમાં આવી ગયા છે.
વીસ રૂપિયાની. તો ભાઈઓ, તમે જોયું કે અમે જેમ મેહોણા શંકુ વોટર પાર્કે રિક્ષા કરી લીધી હતી, બરોબર? અને હવે જઈએ છીએ ઘરે. ભાઈ કેવી મજા આવી? રાજુ અને સેલો આગળ હેડતા જાય છે. હવે સરગાન ચોકી અમે હેડતા જઈએ, આ રહ્યું ઘર બહુ નહીં. તો ચલો ભાઈ મળીએ. આજનો બ્લોગ જો તમને ગમ્યો હોય ને ભાઈ, વોટર પાર્કનો ફની બ્લોગ, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આજનો બ્લોગ ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ સાથે શેર બી કરી દેજો, બરોબર? તો ચલો મળીએ બીજા એક બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.